હવે જ્યારે સપ્ટેમ્બરમાં પણ સાંબેલાધાર વરસી રહ્યો છે ત્યારે હવે આપને બતાવીએ કે આગામી સાત દિવસ કેવા રહેશે, આપના જિલ્લામાં વરસાદ કેવો છે તે આપને બતાવીએ. સૌથી પહેલા બીજી સપ્ટેમ્બરનો દિવસ, જે સાત દિવસ છે તેની શરૂઆત બીજી સપ્ટેમ્બરથી કરીએ તો આપ જોઈ શકો છો કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગ્રીન છે, એટલે અહીં વરસાદ નહીં હોય. એ સિવાય આપ ખાસ કરીને જુઓ સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર આ બંને જગ્યાએ યલો એલર્ટ છે. તો મધ્ય ગુજરાતમાં ખાસ અમદાવાદ જુઓ, ખેડા, આણંદ જુઓ, ત્યાં યલો એલર્ટ અપાયું છે. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં યલો છે. એ સાથે જ આપને દક્ષિણમાં તો સુરતમાં રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે અને આસપાસના તમામ જિલ્લાઓમાં પણ ઓરેન્જ એલર્ટ જોવા મળી રહ્યું છે. એટલે આ બીજી સપ્ટેમ્બરની વાત થઈ. તો પછી હવે વાત કરીએ ત્રીજી સપ્ટેમ્બરની. ત્રીજી સપ્ટેમ્બરના દિવસે આપ જુઓ કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં જેસે થેની પરિસ્થિતિ છે, પરંતુ અહીં ઉત્તર ગુજરાત પણ ગ્રીનમાં આવી જાય છે. એટલે ઉત્તર ગુજરાતમાં પછી ગાંધીનગર પણ ગણવાનું, એટલે તમામ જગ્યાએ ગ્રીન છે. યલો એલર્ટ જે છે તે સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને અમદાવાદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુરમાં છે. તો જે રેડ એલર્ટ બીજી તારીખે માત્ર સુરત હતું, ત્યાં ત્રીજી તારીખે સુરત અને ભરૂચ બંને થઈ જાય છે, જે ખૂબ નોંધનીય છે. અત્યારે પણ ભરૂચમાં તો મેઘમહેર બરાબર ચાલી રહી છે, ત્યારે ત્રીજી સપ્ટેમ્બરે આ હાલ રહેશે. હવે જો વાત કરવામાં આવે ચોથી સપ્ટેમ્બરની, તો ચોથીમાં આપ જુઓ મોટે ભાગે આપને ગ્રીન જ જોવા મળશે. એટલે ચોથી તારીખે એકંદરે લગભગ લગભગ સાહીઠ ટકા ગુજરાતમાં રાહત છે. જે જગ્યાએ વરસાદ છે ત્યાં ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા છે, કચ્છ છે અને એ સિવાય નવસારી અને વલસાડ, સિવાય સુરત અને ડાંગ. એટલે સાહીઠ એક ટકા ગુજરાતમાં ચોથી સપ્ટેમ્બરે વરસાદ એટલો નહીં હોય, પરંતુ ચાલીસ ટકા ભાગોમાં વરસાદ ધોધમાર થવાની શક્યતા પૂરેપૂરી છે. ચાર સપ્ટેમ્બર બાદ જો અન્ય તારીખ એટલે કે પાંચમી સપ્ટેમ્બરની વાત કરીએ તો પાંચમી સપ્ટેમ્બરે આપ જુઓ, પાંચમી સપ્ટેમ્બરે લગભગ પંચોતેર ટકા ગુજરાતમાં વરસાદ નથી. જે ગ્રીન છે એ તમામ જગ્યાએ આપ જુઓ. યલો જે છે કચ્છ, બનાસકાંઠા, પાટણ, નવસારી અને વલસાડ. એટલે પાંચમી સપ્ટેમ્બરે કંઈક આ પ્રકારે વરસાદ રહેશે. એટલે આપ જોશો તો બીજી તારીખથી લઈને પાંચમી તારીખ સુધીની જે મેં આગાહી કરી એ સિવાય હવે આપ જુઓ મારી પાછળ જે આપ જોઈ રહ્યા છો ગુજરાત તરફ જે સિસ્ટમ આવી રહી છે તે ફરી એકવાર આપ જુઓ મધ્યપ્રદેશ થઈને આવી રહી છે. એટલે અસર તો ઓડિશાને કરશે, છત્તીસગઢને પણ કરશે, મધ્યપ્રદેશને કરશે અને ત્યાંથી તે ગુજરાત તરફ સિસ્ટમ ડેવલપ થઈ રહી છે. એટલે તેની અસર વાતાવરણમાં જોવા મળી રહી છે, જેના ભાગરૂપે આગામી સમયમાં પણ આપને પવન હોય કે વરસાદ હોય ગુજરાતમાં જોવા મળશે. એ જ રૂટ છે જે આસનાનો હતો અને એ જ પ્રકારે આગળ વધી રહ્યું છે કે થોડું ઓડિશા બાદ છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં આ સિસ્ટમ ડેવલપ થતી જોવા મળી રહી છે. આગામી સાત દિવસ સુધી ધોધમાર વરસાદની આગાહી છે અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં જ એક સાથે રાજ્યમાં પાંચ સિસ્ટમ સક્રિય થઈ છે.